નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યાજ્ઞિક પટેલ. મિત્રો, આજના વિષયમાં આપણે જે માહિતી આપવાના છીએ એ માહિતી છે બધા જ જમીન ધારક ખેડૂત છે એના માટે ખૂબ જ મહત્વની છે, કારણ કે આપણે જે પણ આપણા જમીનના સાત બાર અને આઠ જે નકલ આવે છે તો એમાં જમીનનું ક્ષેત્રફળ દર્શાવેલું હોય છે, જે હેક્ટર, આરે અને ચોરસ મીટરના માપમાં બતાવેલું હોય છે. પણ પરંતુ મોટાભાગના ખેડૂત મિત્રો છે આપણી જમીનની ગણતરી જે છે વીઘામાં કરતા હોય છે, એટલે કે આપણે આટલા વીઘાનું વાવેતર કરેલું અથવા તો મારે આટલા વીઘા જમીન છે જે વીઘામાં ગણતરી કરતા હોઈએ છીએ. તો હેક્ટર, આરે અને ચોરસ મીટરમાં જે જમીન કે ક્ષેત્રફળ આપણું બતાવેલું છે એને વીઘામાં ફેરવવા માટે આપણે કઈ રીતે ગણતરી કરી શકીએ, અથવા તો જે હેક્ટર, આરે અને ચોરસ મીટર જે જમીનનું ક્ષેત્રફળ છે એને વીઘા કેટલા થાય છે એ આપણે જાણવું હોય તો આપણે શું કરવું જોઈએ? તો મિત્રો, આજનો વીડિયો છે તમારા માટે ખૂબ જ મહત્વનો છે. જે પણ ખેડૂત મિત્રો જમીન ધરાવે છે એના માટે આ માહિતી ખૂબ જ મહત્વની છે. તમને ક્યાંક ને ક્યાંક આ માહિતી બહુ જ કામ આવશે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, પૂરી માહિતી મેળવવાનો પ્રયાસ કરજો. હવે મિત્રો, આ જે પણ જમીનનું ક્ષેત્રફળ આપણે જે હેક્ટર, આરે અને ચોરસ મીટરમાં બતાવેલું છે એને વીઘામાં કન્વર્ટ કરવા માટે આપણે શું કરવું જોઈએ? તો ઘણા ખેડૂત મિત્રોને ઘણા ખરા એરિયામાં સોળ ગુઠા પ્રમાણે વીઘો થતો હોય છે અને ઘણા ખરા વિસ્તારમાં જે છે જમીનનો વીઘો જે છે ચોવીસ ગુઠા પ્રમાણે થતો હોય છે. તો બંનેને અલગ અલગ એક સંખ્યા યાદ રાખવાની રહેશે. જો આ સંખ્યા તમે યાદ રાખી લેશો, જે ચાર આંકડાની સંખ્યા સિમ્પલ રીતે જો યાદ તમને રહી જશે તો તમને સો ટકા ગેરંટી આપું છું કે તમે કોઈ પણ ક્ષેત્રફળ હોય જે હેક્ટર, આર અને ચોરસ મીટરમાં દર્શાવેલું હોય તો તમે એને સામાન્ય રીતે તમે એને વીઘામાં ફેરવી શકશો. અને માત્ર તમારે એક કેલ્ક્યુલેટરની જરૂર પડશે, જે અત્યારે મોટાભાગના ખેડૂત મિત્રો એન્ડ્રોઈડ ફોન વાપરતા હોય અથવા તો અન્ય કોઈ પણ ફોન વાપરતા હોય તો એમાં કેલ્ક્યુલેટર એની સાથે રહેતું જ હોય છે. તો તમારે કેલ્ક્યુલેટરમાં સીધી ગણતરી કરીને એક મિનિટમાં તમે જે હેક્ટર, આરે અને ચોરસ મીટરમાં જમીન બતાવેલી છે એને તમે વીઘામાં ફેરવી શકશો. હવે સૌ પ્રથમ જે પણ ખેડૂત મિત્રોનો વીઘો જે છે સોળ ગુઠા પ્રમાણે થતો હોય છે તો એને પોતાના સાત બાર અને આઠમાં જે ક્ષેત્રફળ આપેલું છે જે હેક્ટર, આરે અને ચોરસ મીટરમાં બતાવેલ છે તો એને વીઘામાં ફેરવવા માટે તમે એક સ્ક્રીનમાં દર્શાવ્યા પ્રમાણે એક આઠ નો નમૂનો દર્શાવેલ છે, તો એમાં તમે જોઈ શકો છો કે કુલ ક્ષેત્રફળ જે છે એ બે હેક્ટર સાઠ આરે અને વીસ ચોરસ મીટર દર્શાવેલ છે. તો આ ક્ષેત્રફળને તમારે વીઘામાં કન્વર્ટ કરવું છે અને જે પણ ખેડૂત મિત્રોનો વીઘો જે છે સોળ ગુઠા પ્રમાણે થાય છે તો એના માટે તમારે સિમ્પલ રીતે કુલ ક્ષેત્રફળ જે આપેલું છે એમાં જે વચારે આડો લીટો આપેલો છે તમારે કાઢી નાખવાનો છે અને બે સાઠ વીસ એ સીધું જ લખી લેવાનું છે. એટલે કે આ ક્ષેત્રફળને તમારે એક સંખ્યા યાદ રાખવાની છે કે સોળ ઓગણીસ, તો બે સાઠ અને વીસ ને સોળ ઓગણીસ વડે ભાગી નાખવાના છે, જે તમારા કેલ્ક્યુલેટરમાં તમારે હિસાબ કરી લેવાનો છે. અને સોળ ઓગણીસ વડે ભાગતા જે જવાબ આવે છે એટલે કે સોળ પોઈન્ટ જીરો સાત, એટલે કે સાત બારમાં દર્શાવ્યા પ્રમાણે આ જમીન જે છે એ અંદાજિત સોળ વીઘા આસપાસ છે. અને જે પણ ખેડૂત મિત્રોને વીઘાની ગણતરી છે ચોવીસ ગુઠા પ્રમાણે થાય છે. તો એના માટે તમારે જે ક્ષેત્રફળ સીધું જ લખી લેવાનું છે, એટલે કે બે સાઠ વીસ સીધું લખી લેવાનું છે અને એને તમારે ત્રેવીસ ઇઠોતેર વડે ભાગવાનું છે. એટલે ત્રેવીસ ઇઠોતેર વડે ભાગતા જે જવાબ આવે છે એ દસ પોઈન્ટ ચોરાણું છે, એટલે કે અંદાજિત અગિયાર વીઘા આસપાસ છે. એટલે મિત્રો, જે પણ ખેડૂત મિત્રોનો સોળ ગુઠાનો વીઘો છે એને સોળ ઓગણીસ સંખ્યા યાદ રાખવાની છે અને જે પણ ખેડૂત મિત્રોને વીઘો જે છે એ ચોવીસ ગુઠા પ્રમાણે થાય છે એને ત્રેવીસ ઇઠોતેર આ સંખ્યા યાદ રાખવાની છે. જો આ બે સિમ્પલ સંખ્યા તમે યાદ રાખી લેશો તો તમે કોઈ પણ ક્ષેત્રફળ જે હેક્ટર, આરે અને ચોરસ મીટરમાં દર્શાવેલ છે તો એને તમે સિમ્પલ રીતે અને એક જ મિનિટમાં વીઘામાં ફેરવી શકશો. તો આશા રાખું છું કે જે ખેડૂત મિત્રોને આ વીઘામાં ફેરવવા માટે જે કન્ફ્યુઝન હતું એ થોડું ઘણું દૂર થયું હશે. તો ફરી જ મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે.